દીવ જિલ્લાના વાડી વિસ્તારમાં સોનાના દાગીનાને ચમકાવવાના બદલે દાગીનામાંથી સોનું ચોરી લેનાર બે શખ્સને પકડી પાડતી દીવ પોલીસ... કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડીના વડીવાડીથી લોકોની સૂઝબૂઝ અને સમજદારીથી લોકોને લાખોનો ચૂનો લગાડતા બે શખ્સ પકડી અને કર્યા પોલીસના હવાલે... દીવના વાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સોનાના દાગીનાને ચમકાવવા માટે અને ધોઈ અને સાફ કરવાના બહાને લોકોની સામે જ દાગીનામાંથી સોનાની ચોરી કરવાના અનેક કિસ્સાઓ સામે આવેલા. ગતરોજ એક જાગૃત નાગરિક દ્વારા આ બે શખ્સોની જાણ થતાં આ અંગે પોલીસને જાણ કરેલી... પકડાયેલા બે શખ્સ નીતિશકુમાર ઠાકુર,ધંધો માર્કેટિંગનો અને અન્ય શખ્સ ભાવેશ ભારતી ઠાકુર આ બંને છેલ્લા 2 મહિનાથી નડિયાદના સંતરામપુર મંદિર પાસે રહે છે અને હાલ તેઓ મૂળ યમુનિયા ગામ, જિલ્લો ભાગલપુર, બિહારનો રહેવાસી છે... દીવ પોલીસ દ્વારા બંને શખ્સોની દીવ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગી હતી... દીવ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા... આ અંગે વધુ તપાસ વણાકબારા કોસ્ટલ પોલીસ ચલાવી રહ્યા છે... Ahir Kalubhai, Diu24×7news, Diu.